અંકલેશ્વરમાં સતત ચોથા વર્ષે અગિયાર ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર નગર ચર્ચાએ નીકળ્યા હતા. ચૌદ ફૂટ લાંબી અને અગિયાર ફૂટ ઊંચી આઠસો કિલો વજનની ફાઇબરની નંદી સહિત શિવ પરિવાર મૂર્તિ વડોદરાના કલાકારો દ્વારા તૈયાર કરી છે. અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત સિદ્ધેશ્વર સોસાયટી યુવા ગ્રુપ દ્વારા ભીડભંજન હનુમાન મંદિર સાંજે મહાઆરતી કરી પ્રારંભ કર્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સિદ્ધેશ્વર મહાદેવના જયઘોષ સાથે પ્રસ્થાન કરી હતી. ફર્યા બાદ દિલ્હીના નોએંગ અઘોરી ગ્રુપના આશીષ શર્માએ શિવજીની ઝાંખી અદ્ભુત પ્રદર્શિત કરી હતી, જે નગરજનો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી. શિવજીની શાહી સવારી શહેરના મુખ્ય માર્ગ પર પસાર થતા હજારો શિવ ભક્તો યાત્રામાં જોડાયા હતા. ચૌટા નાકા થઈ યાત્રા સુરવાડી ગડખોલ ટી બ્રિજ થઈ સામ્રાજ્ય સોસાયટીથી પાંચ કિમીનું અંતર કાપી સોસાયટી ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત સામ્રાજ્ય સોસાયટી પાછળ આવેલ સિદ્ધેશ્વર સોસાયટી સિદ્ધેશ્વરી યુવા ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું. ચુસ્ત પોલીસ વ્યવસ્થા વચ્ચે યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.